નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો કપાસની બજારમાં વાત કરીએ તો પાંખી વેચવાલી વચ્ચે ભાવમાં દસ રૂપિયાની વધઘટ જોવા મળી હતી. કપાસની સીસીઆઈની ખરીદી નેવું લાખ ગાંસડીને પહોંચી ગઈ છે અને હજી પણ ખરીદી ચાલુ જ છે. બીજી તરફ કપાસની બજારમાં દેશાવર આવક હવે ગુજરાતમાં ઘટવા લાગી છે. ખાસ કરીને કર્ણાટકની આવક હવે પૂરી થવામાં છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ આજના તો સોળસો અને સિત્તેરથી લઈને સોળસો નેવું વચ્ચે જોવા મળ્યા છે. કપાસના સૌથી નીચા ભાવ સાતસોથી નવસો વચ્ચે છે અને સરેરાશ ભાવની વાત કરીએ તો ચૌદસો રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધી ક્વોલિટી વાઇઝ ખેડૂતોને કપાસના ભાવ મળી રહ્યા છે. ગામડે બેઠા જે વેપારો થાય છે એમાં ભાવની વાત કરીએ તો ચૌદસોથી લઈને પંદરસો પચાસ અને સોળસો રૂપિયા સુધીના જે વેપારો છે થવા લાગ્યા છે. આ ઉપરાંત કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો ફોરજીમાં સોળસોથી લઈને સોળસો અને સિત્તેર રૂપિયા, એ પ્લસમાં પંદરસો સિત્તેરથી સોળસો રૂપિયા, એમાં વાત કરીએ તો પંદરસોથી સોળસો રૂપિયા, બી પ્લસમાં વાત કરીએ તો ચૌદસો ત્રીસથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા, બીમાં વાત કરીએ તો તેરસો ત્રીસથી ચૌદસો પચાસ રૂપિયા અને સી ક્વોલિટીમાં અગિયારસો રૂપિયાથી લઈને તેરસો ચૌદસો રૂપિયા સુધીના ભાવ છે જોવા મળ્યા છે. હવે મિત્રો, રૂ બજારની વાત કરીએ તો ઘરાકીના અભાવના કારણે રૂ બજારમાં ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો છે. આજે ખાંડીએ વાત કરીએ તો સો રૂપિયાનો ઘટાડો થયો હતો. કપાસિયા ખોળની બજારમાં પણ કોઈ મોટી મૂવમેન્ટ નહોતી અને ભાવ છે એ એકદમ સ્ટેબલ રહ્યા હતા. ખોળ વાયદાની વાત કરીએ તો ચૌદ રૂપિયા વધીને ત્રણ હજાર ત્રણસો ઓગણીસની સપાટી ઉપર બંધ થયો હતો. હવે મિત્રો, વાત કરીએ આજની માર્કેટ પ્રાઇસ સમરીની તો એવરેજ ભાવ છે સાત હજાર સાતસો તેતાલીસ રૂપિયા, સૌથી નીચા ભાવ પાંચ હજાર રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ આઠ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને કપાસની બજારમાં આગામી દિવસોમાં હજી પણ દસથી લઈને પંદર રૂપિયા સુધીના જે વધારા છે અને ઘટાડા છે બંને જોવા મળી જવાના છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ.